Ankleshwar શહેરની હરિદર્શન સોસાયટી ખાતે આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરથી જગતના નાથ જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા છે. વહેલી સવારે ભગવાન જગન્નાથના મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથમાં બિરાજિત થયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, સ્થાનિક અગ્રણીઓ અને સંતો ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે આજે અંકલેશ્વર ખાતે પણ 23મી રથયાત્રા અહીંયાથી શરૂઆત થઈ રહી છે અને ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજી એ નગરયાત્રા માટે નીકળનાર છે, ત્યારે સમગ્ર માનવ સૃષ્ટિ અને જીવ સૃષ્ટિ સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
ભગવાન જગન્નાથની રથયાત્રા આજે અંકલેશ્વર નગરમાં, જે હમણાં કીધું એ પ્રમાણે 23મી રથયાત્રા છે અને આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા તેમજ મોટાભાઈ બલરામ આ નગર પરીક્ષણ માટે, નગર નિરીક્ષણ માટે નીકળી રહ્યા છે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી મંગલ કામના સાથે આ રથયાત્રાનો અહીંથી પ્રસ્થાન થઈ રહ્યો છે.
અષાઢી બીજના પાવન અવસરે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય જગન્નાથના જયઘોષ સાથે રથયાત્રા શરૂ થઈ હતી, જે દીવા રોડ, જલારામ મંદિર, ભરૂચી નાકા થઈને ચૌટા નાકા, ચૌટા બજાર થઈ મુખ્ય બજારો અને શહેરોના અન્ય માર્ગો પર ફરી મોડી સાંજે નિજ મંદિરમાં પરત ફરશે. રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. શ્રદ્ધાળુઓએ રથયાત્રામાં અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો અને ભગવાન સ્વયં ભક્તોના દ્વારે દર્શન આપતા ભક્તો ભાવ વિભોર બન્યા હતા. તેમજ મગ, જાંબુનો પ્રસાદ આરોગીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
ભગવાન જગન્નાથની આજે 23મી શોભાયાત્રા અમારે અંકલેશ્વરને આંગણે ભગવાન જગન્નાથ આજે નગર ચર્ચા કરીને નગરજનોને દર્શન દેવા માટે ભગવાન નિજ મંદિરમાંથી જ્યારે અંકલેશ્વરની ગલીઓમાં જ્યારે આવે છે ત્યારે ભગવાન ભક્તો એના ખૂબ દર્શન કરીને દર્શનનો લાભ લે છે. હું પણ શુભકામના આપું છું આ જગન્નાથ 23મી યાત્રા નિમિત્તે કે ભગવાન ખૂબ તમને શક્તિ ભક્તિ આપે, ખૂબ ગતિ પ્રગતિ કરો એવી શુભકામના.
ભગવાન શ્રી જગન્નાથજીની 23મી રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતેથી નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાટી થઈ સાંજના 6 કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ હોય, ત્યારબાદ રમણમૂર્જીની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલ હોય, જેમાં જાહેર જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, દેશ અને દુનિયામાં ચાલતી આપત્તિઓ, દૂર થાય અને તમામ ભાવિ ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી અંકલેશ્વર જગન્નાથ મંદિરના ટ્રસ્ટી તરીકે હું પ્રાર્થના કરું છું.